નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો PNG ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા શહેરમાં મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શિવજીની શોભાયાત્રા નીકળી. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા શહેરમાં દર વર્ષની માફક આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા રાજુલાના છતડીયા રોડ પર આવેલ ભૂદેવનાથ મહાદેવ મંદિરથી પ્રારંભ કરવામાં આવી હતી અને વાજતે ગાજતે ડીજેના તાલ સાથે શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો જેવા કે છતડીયા રોડ, માર્કેટિંગ યાર્ડ, ટાવર ચોક, પોલીસ સ્ટેશન ચોક, હવેલી ચોક, ઘાંચીવાડ બાયપાસ રોડ થઈ કુંભનાથ મહાદેવ મંદિર ખાતે પૂર્ણ કરવામાં આવી હતી. આ શોભાયાત્રામાં રાજકીય, સામાજિક આગેવાનો, વેપારીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ મંડળ સહિત મોટી સંખ્યામાં ભાવિ ભક્તો શોભાયાત્રામાં જોડાયા હતા અને શિવજીના દર્શન કરી આશીર્વાદ લીધા હતા. વહેલી સવારથી જ તમામ શિવ મંદિરોમાં હર હર મહાદેવના નાદ સાથે શિવ મંદિરો ગુંજી ઉઠ્યા હતા અને ભાવિ ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી. આ શોભાયાત્રામાં ગૌસ્વામી સમાજની દીકરી દ્વારા શિવ તાંડવ ફ્લોટ તેમજ શિવાજી મહારાજ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. આ શિવજીની શોભાયાત્રાનું ભવ્યથી ભવ્ય આયોજન વિશ્વ હિન્દુ પરિષદ રુદ્રગણ તેમજ શિવ ઉત્સવ કમિટી દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને શોભાયાત્રાને સફળ બનાવેલ તેમજ રાજુલા શહેર પોલીસ દ્વારા ચુસ્તપણે બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. Reporter Sanjay Salakhana, PNG news, Rajula. ચિરાગભાઈ, શિવજીની શોભાયાત્રાનું આજ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, શું કહેશો?
રાજુલા શિવજીની શોભાયાત્રા ભવ્ય નીકળી હતી અને સાથોસાથ દરેક ફ્લેટ સાથે શિવ ભક્તો યાત્રામાં જોડાયા હતા. બહેનોના રાસ ગરબા, ડીજેના તાલ સાથે સમગ્ર રાજુલા શહેરના બધા ભક્ત સત્સંગ મંડળો દ્વારા ભજન મંડળી, કીર્તન, આરાધના સાથે હર હર મહાદેવના નારા સાથે કુંભનાથ મહાદેવે પૂર્ણ થઈ હતી. રાજુલા શહેર સદંતર બંધ રહી અને દરેક લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. શીતળા મંદિર ખાતે 12 જ્યોતિર્લિંગ બનાવવામાં આવ્યા છે અને પૌરાણિક મંદિર એવા કુંભનાથ મહાદેવના સાનિધ્યમાં આરતી કરી અને દરેક લોકોએ અહીંયા શોભાયાત્રા પૂર્ણ કરી હતી અને ખૂબ જ ભક્તોની અંદર ઉમંગ ઉલ્લાસ રાજુલા શહેરમાં રહ્યો હતો. અને રાજુલાના ઈષ્ટદેવ કુંભનાથ મહાદેવ, સુખનાથ મહાદેવ જે ગિરી તળેટીઓ અને ડેમના કાંઠે આવેલું છે, એની અંદર ભક્તોની અંદર બહુ જ ઉત્સાહ અને ભક્તિ આજે રાજુલા શહેરમાં જોવા મળી હતી. ચિરાગ જોશી.